આવી ચૂક્યા છે. ચલો મિત્રો, થોડોક ટેકનિકલ ઇસ્યુ હતો, કોઈ વાંધો નહીં. તો સૌથી પહેલાં તો બધાને કોંગ્રેચ્યુલેશન, જે લોકો કોન્સ્ટેબલની તૈયારી કરવા જઈ રહ્યા છે અથવા ભૂતકાળમાં કરતા હતા એ તમામે તમામ વિદ્યાર્થીઓ માટે. ગુજરાત સરકારે તાત્કાલિક ધોરણે કોન્સ્ટેબલ માટેના નવા RR, જે વર્ષોથી ઘણા ટાઈમથી આપણે રાહ જોતા હતા, એ તમામે તમામ પ્રકારના RR નિયમો જે કાંઈ પણ હતું બધી વસ્તુ લોચા લબાચાળું આવી ગયું છે અંતે. ચલો, ક્લિયર છે? તો હવે વિદ્યાર્થીની જે કે આ આટલા ટાઈમની આતુરતા હતી, આતુરતાનો અંત આવ્યો છે. સરકારે એનું અત્યારે કલાક દોઢ કલાક પહેલાં જ આતુરતાનો અંત લાવી ચૂકેલા છે કે કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓ હવે શું કરવાનું છે, કઈ દિશામાં જવું. જેને કોન્સ્ટેબલની તૈયારી કરવી છે એ લોકો કોન્સ્ટેબલની તૈયારી કરે, ન કરવી હોય સીસીઈમાં પડે, કાંઈક ને કાંઈક પડો તમે, કાં કોન્સ્ટેબલમાં પડો કાં સીસીઈમાં પડો. અને આપણે ગુજરાતવાળા, ગુજરાત એટલે કહેવાય કે એમાંય ડિફેન્સ, એ આર્મી હોય કે ભાઈ કોન્સ્ટેબલની LRD હોય, ડિફેન્સનું નામ આવે એમાં ખાસ ભાવનગરની વાતચીત કરીએ એ ભાવનગરનું તો પહેલું જ નામ હોય, ક્લિયર? એ આર્મી હોય કે પોલીસ હોય. તો આ કોન્સ્ટેબલના તમામે તમામ વિદ્યાર્થીઓને ફરીવાર એકવાર અભિનંદન આપી દઉં કે ભાઈ તમારી આતુરતાનો અંત આવી ગયો છે. શું શું ફેરફાર થયા છે નવા નિયમમાં, નવા RR પ્રમાણે આપણે નિરાતે આરામથી વિચારીને જોઈએ બધા મુદ્દા કે પહેલાં જે રનિંગ હતું એ રનિંગ હજી પણ છે પણ કેવી હાલતમાં છે એના વિશે ચર્ચા કરીએ. કયા કયા સિલેબસમાં મુદ્દા રાખેલા છે, કયા કયા સિલેબસમાંથી મુદ્દા કાઢી નાખ્યા છે, હાઇટનું શું મહત્ત્વ છે, વજન કેટલું હતું, ક્લિયર? આ બધા મુદ્દા વિશે નિરાતે વાતચીત કરવી છે. હું પર્ટિક્યુલર મારા વિષયની વાતચીત કરું તો મારા વિષય માટે તો હું બહુ જ ખુશ છું અને 110%ની ગેરંટી આપું છું કે 30 માર્કનું જે બંધારણ છે એ બંધારણમાં 25 માર્ક ઉપર જો Bharat Academyના વિદ્યાર્થીઓના માર્ક ન આવે તો હું ભણાવવાનું મૂકી દેવાનો છું સાહેબ, ત્યાં સુધીની વાત. જો 30માંથી 25 ઉપર બંધારણમાં ન આવે તો આપણે ભણાવવાનું મૂકી દેવાનું થાય છે. 110%ની વાત છે. ટૂંક જ સમયમાં બંધારણનો મારો કોર્સ છે, અત્યાર સુધી વિચારતો હતો કે ભાઈ લોન્ચ કરવું ન કરવું, કરવું ન કરવું, આર આવે પછી લોન્ચ કરવું, પણ હવે ટૂંક જ સમયમાં મારો બંધારણનો કોર્સ પણ લોન્ચ થવા જઈ રહ્યો છે મિત્રો. એટલે તમે જે બંધારણ માટે આતુરતા ધરાવતા હો તેનો અંત આવી ગયો છે. આ ઉપરાંત થોડાક જ સમયમાં આપણી સાથે ભારત એકેડમીના સંચાલક, ભારત એકેડમીના સિંહ કયો કે સિંહ એવા હમીરભાઈ રાઠોડ આપણે યાર જોડાય છે. રસ્તામાં છે, દાદરા ચડે છે, મેં રોક્યા, મેં 5 મિનિટ ખમો, પહેલાં હું બોલી લઉં પછી તમે આવો, આમને ન આવો. ચલો ક્લિયર છે? તો એ આવે છે ટૂંક સમયમાં, એ પણ એના છટામાં કંઈક તમને સંબોધન કરશે. ચલો મિત્રો, વાત કરીએ તો કોન્સ્ટેબલમાં આરઆરની, તો એમાં જે રનિંગ હતું 5 કિલોમીટર, એ 5 કિલોમીટર ફિક્સ જ છે. 5 કિલોમીટર તમારે દોડવાનું જ છે, એમાં કાંઈ માથાકૂટ નથી, નિયત સમયે જ દોડવાનું છે, એમાં કોઈ આમથી આમ 19 જરાય નથી કરેલું. નિયત સમય એટલે જેટલા સમયમાં પૂરું કરવાનું તો એટલા જ સમયમાં પૂરું થશે. પણ ગુડ ન્યૂઝ શું છે તો કે આનો માર્ક કેટલો હતો કે 0, કાંઈ માર્ક છે નહીં, એક કઈ પ્રકારનો માર્ક આપશે નહીં. હા, પણ તમારે પાસ થવું જરૂરી છે. જો સમય પ્રમાણે પૂરું ન કર્યું તો ઘરે વ્યૂ જવાનું, તો નહીં રહેવાનું. ચલો ક્લિયર છે? પાસ થવું, સમય પ્રમાણે પૂરું કરવું જરૂરી છે. માર્ક કોઈ મળશે નહીં. વજનની વાતચીત કરીએ તો પહેલાં ઘણું બધું હતું કે આટલો વજન હોવો જોઈએ, આટલો વજન ન હોવો જોઈએ. આ વખતે જે નવા આરઆર આવ્યા છે એમાં વજન તમે 20 કિલોના હશો ને તોય કોન્સ્ટેબલ દઈ શકશો, વજનની કાંઈ માથાકૂટ છે નહીં. ચલો ક્લિયર. ઊંચાઈ બૂંચાઈના જે કંઈ નિયમ છે એ નિયમ તમે વાંચી લીધા, સાંભળી લીધા હશે, એટલે એમાં કંઈ બહુ છે નહીં. જે રેગ્યુલર જે ઊંચાઈ છે એ જ ઊંચાઈ છે. ક્લિયર છે? બાકી બીજી વાત કરીએ, જે કાયદો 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 કરતા હતા, કાયદો હાવ ગયો. કાયદાના જે વિદ્યાર્થીઓ ખા થઈ ગયા હતા એ કાયદો સાવ એટલે સાવ નીકળી ગયો છે. સરકાર ચોખ્ખું કહે છે, મેથ્સ, રિઝનિંગ, બંધારણ, ભૂગોળ, ગુજરાતી આવા વિષયો ઉપર જ વધારે પડતું ભાર દેવાનો છે. મેથ્સ 30 માર્કનું રહેશે, રિઝનિંગ પણ 30 માર્કનું રહેશે, બંધારણ પણ 30 માર્ક. મતલબ કે હું ને અમીરભાઈ અમે બે ભેગા થઈએ ને તમારા 90 માર્ક ક્લિયર થવાના છે. કેટલા? 90 માર્ક. અમીરભાઈ 60 માર્ક સંભાળી લે, 30 માર્ક હું સંભાળી લઈશ. અને વધ્યું ઘટ્યું છે તો આપણે એક ત્રિમૂર્તિ છે જ, સિદ્ધાર્થભાઈ ગોહેલ. બાકીના 25 30 50 માર્ક, 20 માર્કનું ગુજરાતી. છેલ્લા ઘણા ટાઈમથી ફ્રી હતા એના હિસાબે ગુજરાતીના લાકડા જેવું કરી નાખ્યું છે. યુટ્યુબમાં લેક્ચર પણ આવતા થઈ ચૂકેલા છે. એટલે 20 માર્કનું તમારું ગુજરાતી પાકું. અને ભૂગોળમાં જે છે 50 માર્કનું બધું 2-4 વિષય ભેગા આપી દીધા છે. એમાંથી 20-25 માર્કનું ભૂગોળ પકડી લ્યો કે ભૂગોળમાં તો જો જિલ્લા કરશો એ જીકેમાં આવી જાય, પ્રોપરલી ભૂગોળ હશે એ સિદ્ધાર્થભાઈ કરાવી નાખશે. ચલો ક્લિયર છે? એટલે ભૂગોળમાં પણ તમારે વાંધો આવશે નહીં, સિદ્ધાર્થભાઈ અને ગુજરાતી પણ આ વિષય લઈ લે. ચલો મિત્રો, ફટાફટ ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે, ફટાફટ વિડીયો લિંકને શેર કરી દો. હમીરભાઈ ટૂંક સમયમાં જ આવે છે. ચલો ડન છે.
જે કાંઈ વિષય હતા, clear, science, tech, general knowledge, GK BK બધી વસ્તુ આવવાનું છે. બે પાર્ટમાં એક્ઝામ લેવાના છે, પાર્ટ 1, પાર્ટ 2. મિત્રો, ખાસ એક વાત, જો તમારું ધ્યાન ન હોય તો ધ્યાન દોરવા માટે મને બહુ ઉત્સાહ છે. એ વાત એ છે, પાર્ટ એ અને પાર્ટ બી છે. આ 80 માર્કનો છે, આ 120 માર્કનો છે. ડન છે. સરકારે કાયદેસર આરઆરમાં લખેલું છે, દરેક પાર્ટમાં 40% ગુણ, 40% ગુણ લાવવા જરૂરી છે, યાદ રાખજો. ક્લિયર? એટલે આપણને લાગે કે 40 દુ 80 માર્ક આવી જાય, પાસ થઈ જાય, ના, એમ નથી. આમાંય 40% ગુણ લાવવા જરૂરી છે અને આમાંય 40% લાવવા જરૂરી છે. ક્લિયર? એટલે ખાસ મગજમાં ફિટ બેસાડજો. 30નું મેથ્સ, 30નું રિઝનિંગ ને 20નું ગુજરાતી, બાકી 30નું બંધારણ વગેરે વગેરે બધી જ વસ્તુ આમાં સમાયેલી છે. એક પણ કાયદો પૂછાવાનો છે નહીં. સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન લગભગ બધું ગયું, કાંઈ બાકી છે નહીં. ચલો, ક્લિયર છે? આરતી પરમાર, જય હિન્દ બેન. રાજપરા નંબર 1, અમારો કાયદો ગયો. હા, કાયદો ગયો મિત્રો. કાયદા આઈપીસી, સીઆરપીસી એક કઈ એવિડન્સ એક એક કામ લાગશે નહીં. એટલે હવે આમ હું તમને કહું ને તો કાયદામાં તો કાંઈ એટલે કાંઈ હવે મેળ પડવાનો છે નહીં. હા, ચોક્કસ તમે બંધારણ પર ફોકસ કરો, હું તો એમ જ કહું છું. મને ને હમીરભાઈને તમે ફોલો કરશો એટલે તમારા 90 માર્ક તો પાકા થઈ ગયા છે. ક્લિયર? પહેલાંમાં તમે હમીરભાઈને ફોલો કરો એટલે તમને 40% અપાવી દે. આમાં મને ને સિદ્ધાર્થભાઈને ફોલો કરો એટલે આના 40% તમારા ગુણ પાકા, મેરિટમાં આવી ગયા બોસ. અને આપણને બધાને ખ્યાલ છે, કોન્સ્ટેબલની ભરતી અને Bharat Academyનો સિક્કો ન લાગે બોસ, એ તો કોઈ દી પોસિબલ જ નથી. કે અત્યાર સુધી કોન્સ્ટેબલમાં સૌથી સારામાં સારું ભાવનગર જિલ્લા લેવલે જો કંઈ રિઝલ્ટ આપ્યું હોય તો એ Bharat Academy છે. ઘણી બધી એકેડમી છે, પણ કોન્સ્ટેબલમાં તો Bharat Academy સામે કોઈ આવતું નથી. આ એક ચોક્કસ 110% લોઢામાં લીટો, હમીર સાહેબની વાતમાં કહું તો એ પ્રમાણે ભાઈ લોઢામાં લીટો છે કે એમાં કોઈનું આવે જ નહીં. ચલો, ક્લિયર છે મિત્રો? ફટાફટ વિડીયો લિંકને શેર કરી દો એટલે હમીરભાઈને હું બોલાવી લઉં. અહીંયા બહાર જ ઊભા છે, આવી ગયા છે સાહેબ. અરે વાહ, રાજપરા નંબર 1, મારા બંધારણનો વિદ્યાર્થી, બંધારણ આખું મોઢે છે. અરે મિત્રો, ફરીવાર એકવાર કરવાનું છે બંધારણ મોઢે. કહું છો કરી 30માંથી 25 માર્ક ઉપર ન આવે તો આપણે ભણવાનું મૂકી દેવાનું થાય છે. હવે આદરણીય હમીરભાઈ આવી ગયા છે તો હું મારી ધરોહર એને આપું છું કે એ છોકરાઓને ભાઈ ઉત્સાહ કે હવેનું શું પ્લાનિંગ હશે એના વિશે તમને આરામથી નિરાતે સમજાવશે આદરણીય હમીરભાઈ.
ચાલો, જય હિન્દ, જય ભારત મિત્રો. બધાને વાવડ તો મળી જ ગયા હશે, કેમ કે સારા સમાચાર ફેલાતા વાર લાગતા નથી. સરસ મજાનું લાઇકનું બટન દબી દેજો, અમારી હાટું નહીં, તમારી ભરતી આવી એના માનમાં. અને શેર કરવાનું હોય તો કહી દેજો. અમારો કાયદો ગયો, બધાનો ગયો ભાઈ, તમારો નથી. તમારા બંધારણનો સ્ટુડન્ટ છું, ઓકે.
જય Dwarkadhish Suresh. PC 4 bench Hitesh Dhameliya. Yes Hitesh, Talaja road અમારું. જય ભારત વિશાલ ભરવાડ. ચાલો તો એક સરસ મજાનું મેં ખાલી મારી પાસે મને હિરેનભાઈએ વોટ્સઅપની અંદર આનો ફોટો મોકલો કે આવો આવો સિલેબસ છે ને આવું આવું છે. તો પહેલાં તો તમે કોઈ જગ્યાએ માહિતી મેળવી લીધી હોય, તમને મળી ગઈ હોય તોય ઠીક, પણ કોઈક તો હશે કે જેને માહિતી નહીં મળી હોય કે Bharat Academy ની વાટે હશે, તો એને બેઝિકલી એ કહી દઉં કે ભાઈઓ માટે 5000 મીટર એટલે કે 5 કિલોમીટર પૂરું જ દોડવાનું છે. બહેનો માટે 1600 અને એક્સ આર્મી મેન એના માટે 2400. અને આનું કોઈનું માર્કિંગ નથી, એટલે મારી જેવા વજનવાળા માણા કદાચ માઇન્ડ માઇન્ડ 24.5માં પૂરું કરી નાખે તો એને વાંધો આવશે નહીં. આ ટોપિક પૂરો થઈ ગયો, આમાં હવે આપણે ઊંડા ઉતરવાનું થતું નથી. વજન કાઢી નાખેલો છે, વજનની કોઈ ચિંતા ન કરવી. 45-47 કિલોના ઉડતા કોન્સ્ટેબલો પણ હવે લઈ લેવામાં આવશે. છાતી 79થી 84 કમ્પલસરી છે. ઊંચાઈ 162 ને 165 એસટી કેટેગરી, શેડ્યુલ ટ્રાઇબલ માટે 162 અને ઓલા માટે 165. આ ભાઈઓની વાત છે, જનરલ, ઓબીસી, એસસી બધાની. બહેનો માટે 150 એસટી કેટેગરી, એસટી સિવાય બધામાં 155. આ આટલી જ માહિતી તમારા કામની છે, કોઈ ઝાઝા પેજ વાંચવાની તમારે બિલકુલ જરૂર નથી. જે જરૂર છે એ વસ્તુ આ છે. તમને ગમે તોય ભલે, તમને ન ગમે તોય ભલે, તમારે આ કરવું જ પડશે. અમારું જે સપનું હતું તમને લોકોને ગણિત શીખવાડવાનું, ગુજરાત સરકારને પોલીસ ભરતી બોર્ડનો આભાર માનીએ છીએ કે એણે તમારી મજબૂરી બનાવી દીધી. સીસીઈની અંદર જ્યારે ગણિત નાખ્યું અથવા ભૂતકાળની અંદર જ્યારે એવા મેસેજ આવ્યા હતા કે આમાં 60 માર્કનું ગણિત રિઝનિંગ આવશે, ત્યારથી બધાને ખબર જ હતી, એક આખો વર્ગ ગણિત ગણવા મળ્યો છે. તમારી જાણ માટે 200 માર્કનું પેપર છે અને લગભગ બધા એવું કહેતા હોય કે પેપર જોઈને મેરિટ અટકે ના તે ગમે એટલી ભરતી ઓછી આવે કે વધુ આવે, ઓછામાં ઓછા 150 પ્લસ માર્ક તમારે હોવા જોઈએ. આ હું છાતી ઠોકીને કહું છું.
પરીક્ષા ક્યારે છે મને ખબર નથી, ફોર્મ ક્યારે ભરાવાના છે મને ખબર નથી, પેપર હેલું છે કે અઘરું છે મને ખબર નથી, પણ 150 માર્ક તમે લાવો ને ત્યારે તમારે કમ્ફર્ટ ઝોનમાં માનવાનું કે તમે સેફ છો. સીધું રીઝન છે, હાવ સીધું ગુજરાતીની અંદર તમને હું કારણ સમજાવી શકું, લોજિક સમજાવી શકું. થોડાક દિવસ પહેલાં છાપાની અંદર મેં એવું ન્યૂઝ વાંચ્યું હતું કે કંડક્ટરની અંદર પાસ થયેલા 24-25 જણાએ રાજીનામા આપ્યા. એ રાજીનામાની અંદર 17 જણા હાઈ ક્વોલિફાય હતા અને એમાંથી 7 બીએસસી અને એન્જિનિયર હતા. હવે બીએસસી અને એન્જિનિયર જે ભણ્યા હોય એનું ગણિત એકંદરે ઓલ ઓવર છોકરા કરતાં સારું હોય. હવે એ એન્જિનિયર કક્ષાનો માણસ કંડક્ટર બનવા મજબૂર થયો હોય તો એ પોલીસ કોન્સ્ટેબલનું ફોર્મ ભર્યું જ હોય, અને એન્જિનિયર એટલે ગ્રેજ્યુએટ થઈ ગયેલો વ્યક્તિની વાત કરું છું, બરોબર? હા, ભગવાન કરે ને એની સીસીઈમાં મળે તો તમારી હરીફાઈ ઘટે, પણ બધા એન્જિનિયરો પરીક્ષા આપવાના જ છે. બેરોજગારી એવી મોટી છે કે નોકરીની હવને જરૂર છે. બીજું, તમને એણે 20 માર્કનું ગુજરાતી કીધું છે. જો આ 20માંથી 20 નો આવે ને, 20માંથી 20 નો આવે ને તો તમે નબળા ખેલાડી છો, એટલું યાદ રાખજો. પ્રશ્ન પૂછાવાની મારા મગજની અંદર જે પદ્ધતિ એની હાલી રહી છે, વન એન્ડ ઓનલી, ઉપર ફકરો આપ્યો હશે, નીચે 5 પ્રશ્નો આપ્યા હશે, દરેકનો જવાબ આપવાનો ફકરામાંથી જોઈ જોઈને, શીર્ષક પૂછે, સમાનાર્થી પૂછે, વોટેવર, બરોબર, પણ એમાંથી જ પૂછશે, બધામાં ઓપ્શન એ આપશે. 20માંથી 20 છોકરો લાવી શકે એવું ગુજરાતી એણે આપ્યું છે. તમને શું લાગે છે કે રિઝનિંગની અંદર એ આ વખતે એવા મૂડમાં છે કે દિશાને અંતરને ક્રમ કસોટી પૂછી લે, અહીંથી 12મો તો ઓલીકોરથી 13મો? ભૂલી જાજો. જે લોકો સ્ટાફ સિલેક્શન બેન્કિંગની તૈયારી કરતા હશે એને જ એના ઉચ્ચારે આવડશે. મારી તમારી જેખાય તો પૂછવાનું કે આનું શું, આના કેવા સવાલ કેવા હશે એમ ખ્યાલ આવે છે. અને કોન્સ્ટેબલની તૈયારી કરતો મોટા ભાગનો વર્ગ એવો છે કે જે માત્ર 12 પાસ છે, મતલબ એ કોઈ દિવસ એ ફિલ્ડને એણે જોયું નથી, ગણિત રિઝનિંગનો સ્વાદ એણે ચાખ્યો નથી, એની થપાટનો હો, ગણિત રિઝનિંગ શીખવાનો સ્વાદ ચાખ્યો હોય એની કોન્ફિડન્ટ હશે. અને ગણિત રિઝનિંગ આપણે વર્ષોથી કહીએ છીએ, આપણે ઓલા ભૂવા ધૂણતા હોય ને ભૂવા, એટલે એ મેલડીમાંનો ભૂવા એમ કે માં હવે તો માર તોય તું ને તાર તોય તું. આ ગણિત સ્પર્ધાત્મક પરીક્ષાનું માં મેલડીનું નવું વર્ઝન છે, અવતાર છે. તમને પાસ કરાવશે તો તમારું ગણિત સારું હશે તો ગણિત પાસ કરાવશે, તમારું ગણિત નબળું હશે, તમને ગણિત નથી આવડ્યું એટલે જ તમે નાપાસ થશો. મારશે તોય ગણિત, તારશે તોય ગણિત. અને ગણિત અને રિઝનિંગ બે વસ્તુ એવી છે, 60 માર્ક માટે તમારે શું ભણવું પડે ખબર છે? આખે આખું. એ લોકોએ મોટા અક્ષરે ડેટા ઇન્ટરપ્રિટેશન એવું લખ્યું. આની પહેલાંનો વિડીયો તમે મારો જોયો ને, ડેટા ઇન્ટરપ્રિટેશનનો આપણે અઠવાડિયા પહેલાં મૂક્યો છે. જે લોકોએ ન જોયો હોય જોઈ આવજો, જોઈ લેજો, ખ્યાલ આવશે તમને. ડેટા ઇન્ટરપ્રિટેશન આમ એવું લાગે કે એક કોઠા ઉપરથી જવાબ લખવાના છે, પણ ક્યારેક ક્યારેક એ કોઠો પાર જ ન થાય.
આ પેપર પૂરું થઈ જાય એ પૂરું ન થાય. અને જે છોકરાઓ, હું તમારી હરીફાઈ જેની આરએસ એની વાત કરું છું, જે છોકરાઓ એ ગણિત રિઝનિંગ ગણવાના છે એ તમારી કરતાં કેટલા આગળ હશે કલ્પના કરજો. અને પરીક્ષા માર્કથી પાસ થવાય છે, માનતાથી નહીં. તમારે ગણિત ગણવું જ પડશે, તમારી પેનની સાય ખૂટવાડવી જ પડશે, તમારા કાગળો ભરવા જ પડશે. ખાલી ગણિત અને રિઝનિંગ તો એ વસ્તુ છે કે તમને હરીફાઈમાં બીજા કરતાં આગળ લાવવા માટે, પણ હરીફાઈમાં તમારે ઊભા રહેવા માટે પણ એણે કંઈ બાકી તો રાખ્યું જ નથી. કાલે જ એક સાહેબ હારે મારે ચર્ચા થતી હતી, મને કહે કે તમને અમીરભાઈ શું લાગે કયા વિષયો ઉપર ભાર આપશે? 5 જ સબ્જેક્ટના નામ બોલ્યો તો હું સમાજ વિદ્યા ભણેલો છું, મારી પરીક્ષા લેવી હોય તો સમાજ વિદ્યાની અંદર ઇતિહાસ, ભૂગોળ અને બંધારણ આવે. 30 માર્કનું એણે મૂક્યું બંધારણ. ઇતિહાસ અને વારસો અને ભૂગોળ સ્પેશિયલ 40 માર્કનું, 40 જ ને 50 માર્કનું. સમાજ વિદ્યા એણે કરી નાખ્યું 80 માર્કનું. એ સિવાય મેં કીધું, મને એણે પૂછ્યું હો વિગતે, એ સિવાય અમીરભાઈ શું લાગે, જો આ 3 વિષય તો થઈ ગયા. એ સિવાય મેં એને એમ કીધું કે કરંટ અફેર્સ તો બધા માટે જરૂરી છે અને વિજ્ઞાનની ચોપડી ફરજિયાત આપણે પ્રાથમિક શાળામાં ભણી છે ધોરણ 10 સુધી, એટલે ટેકનોલોજી પણ મૂકી શકે. It means paper આખે આખું જે નીકળવાનું છે એ જીસીઈઆરટી અને એનસીઈઆરટીમાંથી નીકળવાનું છે, એ કન્ફર્મ છે. હસમુખભાઈ પટેલ ઘણી વખત ઇનડાયરેક્ટલી ડાયરેક્ટલી આપણને એવું કહી ગયા, ભલે એનો ઉદ્દેશ્ય એવો હોય કે કોઈ ક્લાસીસવાળા ઉપર કોઈ મદાર ન રાખે, રાખવો ન જોઈએ. હિંમતે મરદા તો મદદે ખુદા. યુવાન છોકરાઓ છો, પાટો મારીને પાણી કાઢવાની ત્રેવડ હોવી જોઈએ તમારી, હું માનું જ છું. પણ ભૂતકાળની અંદર તમે કદાચ કોઈક જગ્યાએ કાચા રહી ગયા છો, એના માટે તમારે યુટ્યુબનો સહારો લેવો જ પડશે. ત્યાં તમને કોઈ અટકાવી નહીં શકે. તમે કોઈ જગ્યાએ ભણવા જાઓ, તમે ખોટું જ નથી કરવાના. શું લેવા? તમારે નોકરી કરવી છે, હરીફાઈનો જમાનો છે. આ બધી વસ્તુ જે હું તમને કહી રહ્યો છું એ માત્ર એવા હેતુથી કહી રહ્યો છું કે ઓણ આવી એ આવી, હવે ક્યારે આવે એનું કંઈ નક્કી નહીં. 2024ની ચૂંટણીના સંદર્ભે જો કે આપણે વર્ષ દિવસથી વાટ જોતા હતા, ભરતી આવી ગઈ છે. લેવાશે ક્યારે ખબર નથી, પણ લેવાશે એ પાક્કું છે. ભરતી મૂકી છે વહેલી મોડી. તમારે મગજની અંદર 8-10 મહિનાનો સમય લખી જ લેજો. એ પહેલાં લઈ લે તો ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર. અને જે નવો છોકરો હશે એને આટલો સમય તો તૈયારી કરવા માટે જોશે જ. અને કોઈને એવો વહેમ હોય, કે 50, 60, 70 દિવસની અંદર ગણિત કે રિઝનિંગનો તજજ્ઞ થઈ જાય, હારવાર બંધારણ, ભૂગોળ, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, કરંટ અને ટેકનોલોજી ભણવાની સાથે, તો એ ભાઈ ભૂલ ભરેલા છે. અને જોઈએ એટલા ટેલેન્ટ હોય કે કરી જ નાખે તો એણે કોન્સ્ટેબલ ન બનાય, એણે પીએસઆઈની, પીઆઈની, જીપીએસસીની એવી તૈયારી કરાય.
તમારે એકના એક વિષયોને 4-5 વખત ભાર આપવો પડશે, એનું રિવિઝન કરવું પડશે, કારણ કે તમારે પેપર પાસ કરવાનું છે, એની અંદર ટીકડા મારવાના છે, માર્ક ભેગા કરવાના છે, પાણા ભેગા નથી કરવાના, માર્ક ભેગા કરવાના છે. અને માર્ક ક્યારે મળશે? તમે પ્રશ્નોના સાચા જવાબ લખશો ત્યારે. અને પ્રશ્નોના સાચા જવાબ ક્યારે આવડશે? તમને આવડતું હશે ત્યારે. અને આવડે ક્યારે ખબર છે? જ્યારે આપણે એને વાંચ્યું હોય, રિવિઝન કર્યું હોય, મહેનત કરી હોય, દાખલા ગણ્યા હોય. બહુ બધું છે, બહુ બધું આની અંદર છે. અને જે જે ગણિતના ને એવા શિક્ષકો ધોમ બધા હોય છે, બરોબર? શિક્ષકે ગણિત ગણવું અને વિદ્યાર્થીને ગણિત શીખવાડવું, એમાં જમીન આસમાનનો ફેર છે. આ વસ્તુ તમારે યાદ રાખી લેવાની. મને તમે હાથમાં પેન આપો ને કાગળ આપો ને સામે દાખલા મૂકી દો ને, હું પેનનો ઉપયોગ ન થાય ને એટલે મોઢે દાખલા ગણી દઉં, પણ એ મારા ફાયદા માટે છે ને. હું તમને એક દાખલો ન સમજાવી શકું એનો કોઈ મતલબ નથી. મેથ્સ મેરેથોનનો એ વિડીયો જે આજથી 3 વર્ષ પહેલાં મૂક્યો હતો, તમે લોકો આજે જુઓ ને આજે તો હારા હારા શિક્ષકોને થપાટ મારે જેવો એ લેક્ચર છે. મફતમાં 3 વર્ષથી છે, 4 લાખ 3.5 લાખ લોકોએ જોયો. તમે એનો લાભ લ્યો તો કામનું. બધી વસ્તુ માટે પૈસા ખર્ચવા જરૂરી નથી. આવડત હોય ને, સરસ મજાનું પ્લે લિસ્ટ તમારા યુટ્યુબમાં બનાવો. ગુજરાતની અંદર આટલા ફ્રીમાં લેક્ચર મૂકવાવાળા છે, તમારે કોઈ જગ્યાએ કોઈ ખર્ચો ન કરવો પડે. હા, તમારે એપ્લિકેશન અથવા ક્લાસની જરૂર ક્યારે પડે? તમે ઈચ્છતા હોય કે આ ખર્ચો મને પોહાય છે, મારા માતા પિતાને પોહાય છે, આ ખર્ચાથી અમે હેરાન નથી થવાના અને એક જ જગ્યાએ મને બધી વસ્તુ મળી રહે, તો તમારે વિશ્વાસપાત્ર સ્થળ, વિશ્વાસપાત્ર લોકોને ગોતવા નીકળાય. નકર મારે હમણાં જરૂર હતી, મારે સૈનિક સ્કૂલની અંદર એક ટોપિક જોતો હતો, તો મેં ખાલી યુટ્યુબમાં ટાઈપ કર્યું તો એ ટોપિક આવી ગયો. મેં મારા યુટ્યુબમાં પ્લે લિસ્ટમાં નાખી દીધું. લ્યો, મારા માટે એ પૈસા થઈ ગયા. નહીંતર મારે 200 રૂપિયા બગાડવા પડે, 500 રૂપિયા બગાડવા પડે. એ આવડતી તમારી પાસે જોઈએ. કાંઈ વાંધો નહીં, ભરતી આવી છે, સારી એવી આવી છે. અને ગણિત રિઝનિંગ મારા વિષય છે એટલે નહીં, પણ ગણિત રિઝનિંગ એક એવા વિષયો છે કે જે શીખવાથી તમારી માનસિક શક્તિનો વિકાસ થાય છે. તમારું મગજ એટલું એક્ટિવ થઈ જાય કે ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, કરંટ, વિજ્ઞાન આને પાકું કરવામાં તમને સરળતા રહે. અને કોઈ પણ વસ્તુને એક વખત પાકું કર્યા બાદ એનો એક લિમિટેડ સમય હોય, તમારી બુદ્ધિશક્તિ પ્રમાણે ભૂલાઈ જાય. પરમ દિવસે સાંજે શું ખાધું તો એવું કોઈ પૂછે તો યાદ ન જ હોય, ન જ હોય. શિક્ષણ ગમે એટલું સારું તમે ગ્રહણ કરો, એનું પુનરાવર્તન ન કરો તો એ 2 દી, 4 દી, 8 દી, 15 દી, મહિને, 2 મહિના ભૂલાવાનું જ છે.
તમારે એનું રિવિઝન કરવું પડશે ને હારવાર તમારે આમાં ઘણું નવું શીખવું પડશે. એટલીસ્ટ ગણિત અને રિઝનિંગ તો તમારે ગણવું જ પડશે. બંધારણની તમે તૈયારી કરી હશે, કેમ કે એનું વેટેજ પહેલાં હતું. ઇતિહાસ, ભૂગોળ, વિજ્ઞાન ને ટેકનોલોજી આ તમે કર્યું હશે. તમારે સૌથી સારા બે વિષયો બનાવવા હોય ને, જો આ ગુજરાતીની અંદર સારી મહેનત કરો ને 20માં 20 એને સાઈડમાં જ મૂકી દેવાના, આ રિઝર્વ મારા. બાકી તમે કરંટ અફેર્સ તમારે નવું કરવું જ પડશે, કેમ કે એનું નામ જ કરંટ છે. કાલે કોઈ એવી મોટી વ્યક્તિ કોઈ નવી પદવી મેળવે, એના હોદ્દા ઉપરથી દૂર થાય, ગુજરી જાય, એને કોઈ પુરસ્કાર મળે, એટલે તમારો નવો પ્રશ્ન બની ગયો મોટા ભાઈ. તમારી પાકો કરવો જ પડે, એમાં કાંઈ છૂટક્યો જ નથી. ગણિત અને રિઝનિંગ આદિ અનાદિ કાળથી હાયલું આવે છે, એનું એ જ પૂછાવાનું છે, કાંઈ ફેરફાર થવાનો નથી. 2 દિવસની અંદર એક એવો જબરદસ્ત લેક્ચર લઈને આવવાનું છે. તે દિવસે તમારે જો અત્યારે જેટલા લોકો મારો આ વિડીયો જોતા હશે ને એ અત્યારે તમારા હાંસિયામાં લખી નાખજો કે અમીરભાઈ આવું કીધું છે. નેટ ફૂલ ડે ખૂટે નહીં એટલું હોવું જોઈએ તમારા મોબાઈલનું. મોબાઈલ તમારો એવી જગ્યાએ હોવો જોઈએ કે ચાર્જિંગ તમારું પૂરું થાય નહીં. 2 પેન રાખજો, કદાચ એ ખૂટી જાય તો બીજી કામ લાગે. અને કોરો ચોપડો લઈને બેસજો. જે શીખવાડવાનું છે ને એમાં તમને એમ થાય કે ઓહો આજ તો બધું આવી ગયું, પણ એ તમારી શરૂઆત હશે, એ તમારી શરૂઆત હશે. અને તમે એક નવી વસ્તુ તે દિવસે શીખશો, એ તમે તે લેક્ચર પૂરો કર્યા પછી સમજશો કે આજે અમે શું શીખ્યા. જે અભ્યાસક્રમ આ લોકોએ આપ્યો છે એની અંદર 30 માર્કનું બંધારણ ફેક્ટ કહી દીધું છે, 20 માર્કનું ગુજરાતી ફેક્ટ કહી દીધું છે, 30 માર્કનું ગણિત ને 30 માર્કનું રિઝનિંગ, એટલે 30 ને 30, 60 ને 30, 90 ને 20, આ 110 માર્ક ફિક્સ થઈ ગયા. હવે એણે ભૂગોળ, વારસો અને ઇતિહાસની અંદર 50 માર્ક વેચ્યા છે. તમે તમારી રીતે વેચી નાખો, તમને જે વિષય હારામાં હારો આવડે છે ને 20 માર્કનો પૂછશે, નબળો આવડે છે 15 15નો પૂછશે. જાઓ, હું કહી દઉં અત્યારે તમને જે સારું આવડે છે એની વધારે પૂછાશે, પણ 15નું તો પૂછાશે જ ઓછામાં ઓછું. એની સામે જનરલ નોલેજ, વિજ્ઞાન, કરંટ 40 માર્કનું કીધું છે. એ 40માંથી એકલું કરંટ તમને જો 20 માર્કે ન લઈ જાય તો તમે મને યાદ કરજો. આખે આખી ગુજરાત સરકાર જે પેટર્ન છે ને એ કેન્દ્ર સરકારની પરીક્ષા મુજબ હાલવા મળી છે. સીસી લાવ્યા શું છે? One type of staff selection, કે તમે એન્ટ્રન્સ એક્ઝામ આપો અને એન્ટ્રન્સ એક્ઝામની અંદર આનો ભારણ વધારે હોય. આ વસ્તુ લાવ્યા એ શું છે? તમે યુપીએસસીની અંદર સી સેટને આવતું ગણિતનું ભારણ એને વધાર્યું, એ કરંટના પ્રશ્નો વધારશે, એમાં શંકાને સ્થાન નથી. જનરલ નોલેજ સૌથી વધારે વારસો અને જિલ્લા ઉપર ડિપેન્ડેડ હશે, યાદ રાખજો મારા શબ્દો. આ સિવાય કોઈના પ્રશ્નો હોય તો હવે હું જોઈ લઉં. સર, હું ટેટ 2 પાસ છું સોશિયલમાં, સુરેશ કેટલું મેરિટ બને છે એ અગત્યનું છે.
ટાણું આવ્યું હો, હવે ખબર પડશે બધાયને કિંગ કોણ. યસ, સાચું છે. ચાલો નીચે RR પછી એક્ઝામ ક્યારે લેવાશે? પટની સાહેબ, RR પછી એક્ઝામ ક્યારે લેવાશે એ નથી ખબર, પણ એક્ઝામ લેવાશે એ ફાઇનલ થઈ ગયું. હવે એ એક ચિંતા આવી ગઈ. Good evening Ranjit. Ranjit Mehul ક્યાં છે? નીચે ઓફલાઈન ક્લાસ ચાલુ થશે Bharat Academy માં. ઓફલાઈનનું શ્યોર નથી કે તો તમને 24-48 કલાકની અંદર મેં માહિતી આપશું, કેમ કે બે બેન્ચો અમે શરૂ કરી હતી, બીજી બેન્ચ અત્યારે પૂરા થવાના આરે છે. એક બેન્ચ સવારની પૂરી થઈ ગઈ છે. પૃથ્વી ગોળ ગોળ ફરે તો આપને કેમ ગોળ ગોળ ફરી નથી, ફરી નીચે પડી જતા નથી? કારણ કે પૃથ્વી ગોળ ફરે છે, એ આખી આખી પૃથ્વી ફરે છે અને આપણે એની ઉપર એક જગ્યાએ ઊભેલા વ્યક્તિ છે, આપણને એવો આભાસ પણ થતો નથી. પણ જો ધરતીકંપ આવે, મતલબ પૃથ્વી જે ફરે છે ને એ આખા વાતાવરણની આરે ફરે છે, એટલે નથી ફરતી એવું પણ તમે કહી શકો, પણ ફરે છે એ વાત સાચી છે. ચાલો એની પછી આ વખતે પોલીસ બનવાનું છે જેઠવા નરેશની જેમ. હિતેશ ચોક્કસ મારો ભાઈ. જેઠવા નરેશે એ સમયે ગુજરાતની અંદર ખૂબ સારા રેન્ક સાથે પાસ કર્યું હતું અને અમારો હિતેશ એ જ ગામનો છે, એણે પણ ખાસી એવી સારી એવી મહેનત કરી હતી. સર ભાવનગર ક્યારે બેન્ચ શરૂ થશે? સુરેશભાઈ ચૌહાણ. ભાવનગર ઓફલાઈનની માહિતી તમને ટૂંક સમયમાં મળશે. ક્યાં ખોવાઈ ગયા હતા સર? બસ તમે ખોવાઈ ગયા તો પછી મારે અહીં એકલા એકલા કેટલી રાહ જોવી. કચ્છના રણની અંદર આદિત્ય ગઢવીનું ઓલું ખબર છે, ખડો નદી સે પારઘી, ખડો નદી સે બાણ, પર મેં તુજસે પૂછું એ સખી કેસે છૂટે પ્રાણ. જલ થોડો અને નેહ ઘણો, તું પી તું પી કરત રહે એસે છૂટે પ્રાણ. બે પ્રેમીઓની વાત છે એ તો બહુ જોરદાર છે, પણ ઇન શોર્ટ કે વિદ્યાર્થી વગરનો માસ્તર હાવ નકામો. મારી ઓળખ જ મારા એ વિદ્યાર્થીઓ છે કે જેણે સરકારી નોકરી મેળવી છે, જેની દુઆ, જેના માતા પિતાના આશીર્વાદ અમને મળે છે. અને ઘણા સમયથી ભરતી નહોતી આવતી, સમજી શકાય છે વિદ્યાર્થીઓ ડિમોરલાઇઝ થયા હોય. પાછું નંબર એક જ હોવું જોઈએ આપણા વિદ્યાર્થી સર. ચોક્કસ મનીષ, બંને ગુજરાત ફર્સ્ટ. ગઈ વખતે પણ બહેનોમાં ને ભાઈઓમાં અમારા સમાજના ક્લાસ જ્યાં હાલતા હતા ત્યાં અમે તો ખાલી માર્ગદર્શન આપતા, ખાલી ભણાવવાવાળા માસ્તરો જ છે. ત્યાં ફાળો દાતા દેવાવાળા દુનિયામાં પીડ્યા હતા. છોકરાઓ 500 500 તૈયારી કરતા હતા, એમાંથી એ લોકોએ અમારી આબરૂ વધારી દીધી. કેમ લાગે મેરિટ કેટલું રહેશે, રહી શકે? 150 પ્લસ, યાદ રાખજો. આવો રણમાં કચ્છ ફરવા, પાક્કું ભાઈ, આવવાનું જ છે ટૂંક સમયમાં. ઓકે, તો આ વાતને અત્યારે આપણે અહીં સુધી રાખીએ છીએ અને બહુ ફેક્ટ કહું છું, ગુજરાતના જિલ્લા, ઇતિહાસ, ભૂગોળ, બંધારણ હાવ ખબર ન પડતી હોય ને તો સમય બગાડજો, બાકી બુકુને ગોખી નાખજો. તમારો સમય આની પાછળ થોડોક એવો બગાડજો કે આ રોકડિયા માર્ક તમારા ખીચામાં આવી જાય અને ગણિત અને રિઝનિંગ આવડી જાય એવી મહેનત કરજો. બાકી કાંઈ ઘટે તો Bharat Academy જે રીતે છેલ્લા 15 દિવસથી ડેઈલી તમારી સામે વિડીયો લઈને આવે છે એ ચાલુ જ રહેશે. બીજી કાંઈ મુશ્કેલી પડે તો સ્ટાફ તમને અહીંયા મદદરૂપ થાય છે અને અમારી જેવા ગુજરાતમાં ધોમ બધા પીડ્યા છે જે વિદ્યાર્થી માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરે છે. એનો લાભ લેવો અને નોકરીની જરૂરિયાત આપણે હોય તો મહેનત આપણે જ કરવી પડે. બાકી તમને ભણાવવાવાળા દુનિયામાં ધોમ મળવાના છે. અને ભારત એકેડમીએ આજ સુધી નાના ગામના સહી, દેશી માણસો સહી, માર્કેટિંગ નથી આવડતું, પણ પરિણામ આપવામાં સિક્કા નાખી દીધા છે અને એ જ સિક્કા આ ભરતીમાં પણ નાખવાના છે. ભલો ઘોડા વલ વાંકડા ને હલ બાંધવા હથિયાર, ચાજી ફોજુમાં ચીકવું, મરવું એક જ વાર. જય હિન્દ, જય ભારત. મળીએ મેગા લેક્ચર સાથે ટૂંક સમયમાં.